પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠ ધન્ય નામમાં પ્રેમ સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય છ વચન ચુમ્માલીસ, જે મારા બાપે મને મોકલ્યો છે તેના ખેંચા વિના કોઈ માણસ મારી પાસે આવી નથી શકતો અને છેલ્લે દાડે હું તેને પાછો ઉઠાડીશ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્યને ઉદ્ધાર આપવાના વાસ્તે જ આ સંસારમાં દેહધારી થયા. મનુષ્યના પાપોનો દંડ તેમણે સ્વયં ક્રૂસ પર વેઠી લીધો અને પોતાના વહેવડાયેલા લોહી દ્વારા તે સઘળા માટે પ્રાયશ્ચિત ઠરે છે જેઓ તેમના પર વિશ્વાસ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાને માટે પ્રભુ ઈસુ પાસે આવવું જરૂરી છે, જેનો અર્થ એ થાય છે કે સુવાર્તાના વચનને તેણે સમજવાનું રહે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાના વચનને કોઈ પણ મનુષ્ય ત્યાં સુધી નથી સમજતો જ્યાં સુધી ઈશ્વર તેની સમજ ખોલે, જેનો અર્થ ઈશ્વરીય મદદ વિના મનુષ્ય પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવી નથી શકતો. મનુષ્ય પોતાના પાપના કાદવમાં એવો ફસાયેલો છે કે જ્યાં સુધી ઈશ્વર તેને બહાર ખેંચી ન લે ત્યાં સુધી તે તેમાં જ ફસાયેલો રહે છે અને પોતાને અસહાય અને આશા વિહોણી સ્થિતિમાં એ પડેલો રહેશે. જો કોઈ તેમની ઈશ્વરીય સહાયતાને પ્રાપ્ત કરશે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી તેમને પ્રભુ અને ઉદ્ધાર કરતા સ્વીકાર કરશે, તે મનુષ્ય ઉદ્ધાર પામશે. ન કેવળ ઉદ્ધાર, પરંતુ આ કૃપાના યુગના અંતમાં તેનું પુનરુત્થાન પણ થશે. વલો, આ સમજ ખુલે અને તમે ઉદ્ધાર પ્રાપ્ત કરી શકો માટે ઈશ્વર તમને સહાય કરે. ધન્યવાદ.